નમસ્કાર ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર તારીખ સત્તર જુલાઈના રોજ દાહોદ વાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા તે પૂરી થઈ દાહોદના લોક લાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરજીના અથાગ પ્રયત્નો દ્વારા ટ્રેન નંબર બાર હજાર નવસો ત્રેપન ઓબ્લિક બાર હજાર નવસો ચોપન અગસ્ત ક્રાંતિ રાજધાની એક્સપ્રેસ મુંબઈ દિલ્હી મુંબઈ ટ્રેનનો તારીખ સત્તર જુલાઈના રોજ શુભારંભ કરાવ્યો જેમાં દાહોદના સાંસદશ્રીની આગેવાનીમાં

સતત રજૂઆતો દાહોદના સાંસદ જસવંતસિંહ ભાગવત સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં છવ્વીસ પાંચના રોજ પ્રધાનમંત્રીશ્રી જ્યારે દાહોદના પ્રવાસે આવેલા એ દરમિયાનમાં રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ બાહરી આપીને ગયા હતા એમને આપેલું વચન પૂર્ણ કર્યું છે અને અશ્વિની વૈષ્ણવ સાહેબે અગત ક્રાંતિ તેજસ રાજધાનીનું સ્ટોપેજ દાહોદમાં આજે સોળ તારીખથી શરૂ થયું છે આ ટ્રેનથી મુંબઈ અને દિલ્હી બંને ડેસ્ટિનેશન પર જવા માટે વેપારીઓ ઉદ્યોગપતિઓ અને રેલવેનું આટલું મોટું કારખાનું થયું છે તો રેલવેના અધિકારીઓને પણ અવર સુવિધા રહેશે સમય પહેલાં જ્યારે આ ટ્રેનનો હતો ત્યારે સમય બીજો હતો પણ અત્યારે સમય એવો છે કે રાત્રે અગિયાર આડત્રીસે દાહોદથી ઉપડી અને સવારે નવ ને તેતાલીસે દિલ્હી પહોંચશે અને દિલ્હીથી સાંજે પાંચને પંદરે ઉપડી અને રાતના અઢી વાગે દાહોદ આવશે અને સવારે દસ વાગે મુંબઈ પહોંચશે એટલે આ ટ્રેનથી દાહોદના લોકોને ઘણી બધી સુવિધા પ્રાપ્ત થવાની છે અને મારી એક દાહોદની જનતાને અને વેપારીશ્રીઓને અને ઉદ્યોગપતિશ્રીઓને અપીલ છે કે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરે આજે પ્રાયોગિક ધોરણ ચાલુ થઈ છે એ કાયમી ચાલુ રહે સ્ટોપેજ એના માટે દાહોદની જનતાને પણ મારી અપીલ છે નમ્ર વિનંતી છે કે આ ટ્રેનનો ઉપયોગ વધુમાં વધુ કરે અને આ ટ્રેનમાં રેવન્યુ જનરેટ થશે તો આવનારી ભવિષ્યની બીજી ટ્રેનો પણ અહીંયા આગળ ઊભી રાખવા માટેનો આપણા સાંસદ શ્રી જસવંતજી ભાગોસ્યા દ્વારા પ્રયાસ થશે